નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. ભરૂચ જીલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામે સમા પાંચમનો ભવ્ય મેળો યોજાયો હતો. સારસા ગામનો મેળો આ દર વર્ષે ભરાય છે, જે રાજપારડી નગરના મેન બજાર, ચાર રસ્તા, નેત્રંગ રોડથી લઈને સારસા માતાના મંદિર સુધી વિસ્તારે છે. રાજપારડી નગરના નેત્રંગ તરફના રોડ પર સારસા માતાનો પહાડ આવેલ છે. આ પહાડ ઉપર વર્ષો જૂનું સારસા માતાનું મંદિર આવેલું છે. ઉપરાંત રાજપારડી નગર અને ડુંગરની વચ્ચે પણ સારસા માતાનું મંદિર આવેલું છે. રાજપારડી નજીકના સારસા ગામનું નામ સારસા માતાના નામ પરથી પડ્યું હશે એમ મનાય છે. આ ધાર્મિક જગ્યાનો મેળો દર વર્ષે સમા પાંચમના દિવસે ભરાય છે અને મેળામાં ભરૂચ તેમજ નર્મદા જિલ્લાના ગામોથી મોટી સંખ્યામાં જનતા આવે છે. મેળામાં બાળકોના રમકડાથી લઈને પ્લાસ્ટિક, લોખંડની ઘર ઉપયોગી વસ્તુઓ ઉપરાંત સ્ત્રી શૃંગારની આઇટમો, વિવિધ ખાદ્ય વસ્તુઓ, અન્ય ઘણી બધી અવનવી ચીજ વસ્તુઓનું મોટા પાયે વેચાણ થાય છે. સામાન્ય રીતે ચોમાસું એટલે તહેવારો અને મેળાઓની મોસમ મનાય છે. ચોમાસાની ઋતુને લગતી ખેતી વિષયક વસ્તુઓના વેચાણને લગતા સ્ટોલ પણ મેળામાં મોટી સંખ્યામાં ઉભેલા દેખાય છે. રાજપારડી નગરના સ્થાનિક ઉપરાંત અન્ય સ્થળોએથી આવતા વેપારીઓ દ્વારા મેળામાં પથારા કરી પોતાનો સામાન ગોઠવે છે. આમ વાર્ષિક પરંપરાગત ભરાતા રાજપારડીના સમા પાંચમના મેળામાં બહોળી સંખ્યામાં આજે જનમેદની ઉમટી પડી હતી અને છેલ્લા અઠવાડિયા જેવા સમયથી સર્વત્ર વરસાદી માહોલ છવાયો. જોકે સવારે એક હળવા વરસાદી ઝાપટા બાદ ઉઘાડ નીકળતા મેળા રસિકોએ મેળાની મોજ માણી હતી ને વરસાદે વિરામ લેતા મેળામાં ધંધો કરવા આવેલ વેપારીઓમાં પણ ખુશીનો માહોલ છવાયો. Reporter Abdul Rauf Khatri, News7India, Umalla.